મુખ મુખની બંકા ગમ ગમ ગમકા ઘુંઘરો કા ડોરો કા ડંકા હોવત હંકા ડમ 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 રોકા.
ઓ યા દેવી સર્વભૂતેષુ શક્તિરૂપેણ સંસ્થિતા. નમસ્તસ્યૈ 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 નમો નમઃ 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 નમઃ. ઓ ત્રંબકમ યજામહે સુગંધિમ પુષ્ટિવર્ધનમ ઉર્વારુકમિવ બંધના મૃત્યોર્મોક્ષીયમામૃતા. આધા દિન્ના તક દિન્ના ધાધા દિન્ના તક દિન્ના ધાધા દિન્ના. ઓમ ત્રંબકમ યજામહે સુગંધિમ પુષ્ટિવર્ધનમ ઉર્વારુકમિવ બંધના મૃત્યોર્મોક્ષીયમામૃતા. ઓમ ત્રંબકમ યજામહે સુગંધિમ પુષ્ટિવર્ધનમ ઉર્વારુકમિવ બંધના મૃત્યોર્મોક્ષીયમામૃતા.
મુખ મુખની બંકા ગમ ગમ
ગંગા હોમ હંકા હમરુકા.
જય દેવ કે સાવે મહેશા મહેશા મહેશા.
મહાદેવ મહાદેવ.
મુખ મુખની બંકા ગમ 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 કા ઘુંઘરો કા ડોરો કા ડંકા હોવત હંકા ડમ ડમ ડંકા ડમ ડમ.
શૈલ સમ સમ વિશાલ જટા જૂટ ચંદ્રમા ગંગતી તરંગમા વિમલ નીલ કાજે.
જટા કટા સમમ ભ્રમમ ભ્રમમ મનિલ ફનિલ ધરે વિલોલી વત્સવલ્લરે વિરાજમાન
ધગત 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 લાલ પટ્ટ પાવકે કિશોર ચંદ્રશેખરે રતિ સતી ધરાધરે નંદિને.
ધગત ધગત લલાટ પટ પાવકે કિશોરી ચંદ્રશેખરે રતિ સતી પ્રલંબમ નંદિને બેલો વાણી વંડોન. જય મહેશ,
જય મહેશ, જય મહેશ, જય મહેશ, જય મહેશ, જય મહેશ.
મહાદેવ. એકદમ અજમલજી મહારાજ ભોળાનાથના સાનિધ્યમાં બેહી અને ભજન કરે છે. પણ વિચાર કરજો, અજમલજી મહારાજને દ્રષ્ટિ આપતા નથી, દર્શન આપતા નથી. અજમલજી મહારાજ અન્નજળનો ત્યાગ કર્યો, ફળ ફળાદીનો ત્યાગ કર્યો, અરે પાણીનો પણ ત્યાગ કર્યો. અને આજ ભોળાનાથને કહે છે કે હે મહાદેવ, હવે તો દ્રષ્ટિ આપો, હવે તો દર્શન આપો, હે દેવના દેવ મહાદેવ. પણ તમારી ગમે એટલી ભક્તિ કરો, તમારી વાત ભોળાનાથ નો સાંભળે તો કઈ નહીં, પણ માં ભગવતી પાર્વતી બેઠી છે ને શક્તિ, એ તો સાંભળે સાંભળે ને સાંભળે સાહેબ. એને કીધું, માં શક્તિએ કીધું, માં પાર્વતીએ કીધું કે હે ભોળાનાથ, તમે તો દેવના દેવ મહાદેવ છો અને તમે ચપટી તો આમ જો ભભૂતમાં તો ખજાનો કુબેરનો આપી દો છો, અને એની બદલે આજ આ કોક રાજવી બેઠો છે, તમારું ભજન કરે છે, ભક્તિ કરે છે અને જળનો ત્યાગ કર્યો છે અને પોતે ફળ ફળાદીનો ત્યાગ કરી અન્ન જળનો ત્યાગ કરી અને તમારું ભજન કરે છે, એને દર્શન તો આપો, એની દ્રષ્ટિ તો આપો, એનું દુઃખ તો મટાડો હે મહાદેવ. અને વિચાર કરજો, ઈ જ વખતે ભોળાનાથ કહે છે કે હે ભવાની, હે પાર્વતી, હે શક્તિ, હે ભવાની, હે ઉમા, આ મારો એકનો ભગત નથી તો તો કે આ પોકરણગઢની અંદર પોકરણગઢનો રાજવી અજમલ છે, પણ માનો મારો એકનો ભગત નથી તો તો કે દેવી તમારો ભગત છે. માતાજી કે હું કેમ નથી ઓળખતી મારો ભગત છે? હે ભોળાનાથ, મને વિસ્તારથી કથા કહો. અને હવે ભોળાનાથ ભવાનીને કથા કહે છે. શું કહે છે કે દ્વાપર યુગ યુદંબહી ગામે ભીલ હતો એક મંગળ નામે,
શ્રી રામ જય રામ જય જય રામ.
ગૌધન લઈ જંગલમાં આવે,
અંબાજીની ગાય ચરાવે, અંબાજીની ગાય ચરાવે.
બધાએ બે હાથે તાલી પાડી, કારણ કે હવે રામદેવ કથામાં પ્રવેશ થઈ રહ્યો છે ત્યારે બધાએ બેનો ભાવ તે.
એ અંબાજી.